નમસ્કાર દર્શક મિત્રો, તારીખ સાત જાન્યુઆરી બે હજાર છવ્વીસ વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના લસણ બજારના દ્રશ્યો. મિત્રો, આજે વાત કરીએ આવકની તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં બમ્પર આવક જોવા મળી છે, કેમ કે આજે આવક ફરી પાછી ખોલવામાં આવી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે અંદાજિત બાર હજાર બોરી ઉપર આવક હાલ જોવા મળી છે. વાત કરીએ ભાવોની મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે કેવું રહે છે બજાર, ત્યાર પહેલાં આપણને જણાવી દઈએ ગઈકાલનું બજાર ગોંડલ માર્કેટિંગ યાર્ડનું. ગઈકાલે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં છસો એક રૂપિયાથી લઈને એક હજાર છસો ને એકતાલીસ રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. સારી ક્વોલિટીમાં વાત કરીએ તો એક હજાર છસો ને એકતાલીસ રૂપિયા ઉપરનું બજાર ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો ગઈકાલે બોલાયું હતું. અને એવરેજ માલમાં વાત કરીએ તો અગિયારસોથી લઈને ચૌદસો પચાસ રૂપિયા સુધી એવરેજ માલમાં ગઈકાલે બજાર બોલાયું હતું. આજે મિત્રો વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, જોઈ શકો છો દ્રશ્યમાં. તો આજના બજાર ભાવો વાત કરીએ મિત્રો તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે બે લાઈન લેવાઈ ગઈ હતી, તેમાં બજાર ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવસો રૂપિયાથી લઈને સત્તરસો ને દસ રૂપિયા સુધીનું બજાર ઊંચામાં બોલાયું હતું. સારી ક્વોલિટીમાં એક હજાર સાતસો ને દસ રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આજે બજાર થોડુંક ખેંચાતું એવું લાગે છે અને સારું બજાર ગઈકાલ કરતાં જોવા મળતું હતું, કેમ કે આજે લેવાલી ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સારી એવી જોવા મળી છે. તેથી આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લસણ બજારમાં એમ કહીએ તો ગઈકાલ કરતાં સારું બજાર કહી શકીએ. અને ભાવોની વાત કરીએ તો મીડિયમ માલમાં અગિયારસો રૂપિયાથી લઈને ચૌદસો પચાસ રૂપિયા આસપાસનું બજાર હાલ બોલાઈ રહ્યું છે. બાકી સુપર ક્વોલિટીમાં એક્સ્ટ્રા સુપર માલમાં વાત કરીએ તો સોળસોથી લઈને સત્તરસો દસ રૂપિયા સુધી ખુલતામાં બજાર બોલાયું છે. હજી આગળ સારા વકલમાં પણ સારું જઈ શકે તેવી શક્યતાઓ છે, કેમ કે આજે આવક પણ બમ્પર થઈ છે અને માલના વકલો પણ સારા છે અને સારી ક્વોલિટીમાં સત્તરસો રૂપિયા ઉપરના બજાર ભાવો બોલાયા છે.